Hello friends, welcome to Vaishali Home Kitchen. આજે આપણે બજારમાં મળે એવી જ સાબુદાણાની ખીચડી બનાવીશું, એ પણ એકદમ સરળ રીતે. રેસીપી ગમે તો વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરી દેજો. ચેનલમાં નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપણે સાબુદાણાને 4થી 5 કલાક માટે પલાળીને રાખી લેવાના છે. આ રીતે એકદમ પ્રોપર પલળી જવા જોઈએ. અને બાફેલા બટાકાને આપણે આ રીતે કટ કરી લીધા છે અને બાફેલા બટાકા મેં 4 નંગ લીધા છે. આપણે સિંગને શેકી અને ફોતરા કાઢી લીધા છે અને એકદમ બે ફાડા કરી લીધા છે. દાડમ લીધું છે, ફરાળી ચેવડો, મરચાંની રિંગ કરી લીધી છે, ધાણા ઝીણા કટ કરી લીધા છે અને સિંગદાણાનો ભૂક્કો લીધો છે, દળેલી ખાંડ લીધી છે, ચાટ મસાલો, હળદર, ધાણા જીરું અને કાશ્મીરી લાલ મરચું લીધું છે, લીંબુનો રસ લીધો છે, શેકેલું જીરુંનો પાવડર અને મરી પાવડર લીધો છે. આ સાબુદાણાની ખીચડી એકદમ ચટપટી બનશે. સૌથી પહેલાં આપણે મસાલા સિંગ બનાવી લઈએ. તમે રેડી પણ યુઝ કરી શકો છો. આપણે ઘરે બનાવીશું. 1 ચમચી તેલમાં આપણે શેકેલી સિંગ છે એને થોડી સાતળી લઈશું. 1 મિનિટ માટે જ આપણે એને થવા દઈશું, કેમ કે આપણે એને ઓલરેડી શેકેલી છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં શેકેલા જીરુંનો પાવડર અને મરી પાવડર એડ કરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે આપણી શીંગ સતળાઈ ગઈ છે તો આપણે ગેસ બંધ કરી દઈશું અને બાકીના મસાલા એડ કરી દઈએ. એમાં મેં ચાટ મસાલો, કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું પાવડર અને હળદર લીધી છે અને સરસ રીતે આપણે એને મિક્સ કરી દઈએ અને ગેસ બંધ રાખીશું, જેથી આપણા મસાલા બળી ના જાય. તો આપણી મસાલા સિંગ રેડી થઈ ગઈ છે. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણી મસાલા સિંગ રેડી થઈ ગઈ છે. હવે ફરીથી આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં જીરું એડ કરી દઈશું. હવે આપણે પલાળેલા સાબુદાણા છે એ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈએ.
હવે આપણે બાફેલા બટાકા પણ એડ કરી દઈશું અને બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું પણ આપણે એડ કરી દઈએ. બીજું આપણે કોઈ પણ વસ્તુ આમાં એડ નહીં કરીએ. હવે આપણે એને 5 મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. સાબુદાણા ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો આપણે સાબુદાણા સરસ રીતે ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. હવે આપણે ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે જે અધકચરો વાટેલો સિંગનો ભૂક્કો છે એ પણ એડ કરી દઈએ અને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે આપણી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે હવે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈએ. તો હવે આપણે એક બાઉલ લઈશું અને એની અંદર આપણે ફરાળી ચેવડો એડ કરી દઈએ. મસાલા સિંગ જે આપણે બનાવી એ એડ કરીશું. થોડા દાડમના દાણા, મરચાંની રીંગ અને ઝીણા કટ કરેલા ધાણા, શેકેલા જીરુંનો પાવડર, મરી પાવડર, થોડું મીઠું અને તળેલી ખાંડ આપણે એડ કરી દઈએ, કારણ કે આપણી ખીચડી એકદમ મસ્ત ચટપટી બનાવીશું. થોડો લીંબુનો રસ એડ કરી દઈએ અને હવે આપણે જે ખીચડી બનાવીને રેડી કરી છે એ પણ એમાં એડ કરી દઈએ અને સરસ રીતે બધું જ મિક્સ કરી લઈએ. આપણી ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે રોડ સાઈડ જે રીતે મળે એ જ રીતે આપણે સર્વ કરી લઈએ. ઉપરથી આપણે થોડો ફરાળી ચેવડો એડ કરી દઈશું, થોડા દાડમના દાણા, મરચાંની રિંગ એડ કરી દઈશું અને લીલા ધાણા એડ કરી દઈશું. થોડી ઉપરથી મસાલા સિંગ પણ આપણે રાખી દઈએ. તો રેડી છે આપણી રોડ સાઈડ મળે એવી sabudana khichdi. Recipe ગમી હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, લાઈક કરી દેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે એક નવા જ વીડિયો સાથે. Thank you. જય શ્રી કૃષ્ણ.